ટમેટા છે અહીંયા જો.
પાકા છે કે?
હા, જો અહીંયા હજી છે.
હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો તમે જોઈ રહ્યા છો કે હું આજે આવી છું અમારી વાડીએ, મતલબ કે મારા પપ્પાને ત્યાં આગળ. અહીંયા વાડીએ આવ્યા છીએ અમે સવારે, પણ હજી મમ્મી રસ્તામાં હતા એટલે અમે એની રાહ જોઈએ છે. તમે જોઈ શકો છો આ અમારું ખેતર છે. જો હું તમને ખેતર બતાવું અમારું. જો આ તુવેરો વાવી છે અહીંયા આગળ, તુવેર છે પણ એમાં ફૂલ આવ્યા છે હજી. જો ફૂલ આવ્યા છે પણ હજી તુવેર આવી છે, પણ બહુ દાણા નથી આવ્યા આમાં, ઓછા છે હજી દાણા.
આવશે પાર્લરની કીટ અને ઓલું મશીન આવશે ઓલું.
હમ હમ એમ સરસ. જો આ તમને તુવેર બતાવું, તુવેરમાં ફૂલ આવ્યા છે પણ હજી તુવેર આવી ગઈ છે, પણ હજી દાણા નથી બંધાણા, હજી ઓછા છે દાણા, બહુ કંઈ છે નહીં ખાસ, હજી નથી આવ્યા દાણા, સાવ ઝીણા ઝીણા છે.
ભાઈ
હજી તો આવશે, વાર લાગશે. આગળ છે એમાં તમને દાણા ભરેલા છે એ બતાવું છું. આમાં દાણા છે, આમાં બધામાં દાણા બંધાઈ ગયા છે, પણ હજી નાની નાની છે, બહુ કંઈ મોટી નથી ખાસ. જો હજી આમાં દાણા બરાબર બંધાણા નથી. બાકી તુવેર બહુ સરસ છે, ફાલે એટલો સરસ છે. જો તમને છેક સુધી બતાવું, એક લાઈન છે આ તુવેરની. અને બાકી તો
ઘઉં
જો આ ઘઉં વાવ્યા છે, આખા ખેતરમાં ઘઉં છે, તમે જોઈ શકો છો.
જે પારે છે ને એ કોબી છે.
હમ છે જો આ પારા ઉપર વાવી છે ને એ કોબી છે,
જો મોટી મોટી થઈ ગઈ
કોબી. જો આ કોબીનું છે, કોબીનો છોડવો છે, કોબીનો રોપડો છે. મને તો બહુ કાંઈ ખબર નથી પડતી, પણ અમારે સુહાની કહે છે એટલે હું તમને કહું છું.
કોબી છે ને.
આ લસણ છે ને, જે આ લસણ વાવેલું છે, જોઈ શકો છો.
હા,
આ કોથમીરનો એક રોપડો છે, આ કોથમીર વાવેલું છે.
આગળ છે હજી.
હમ આવું છે અમારું ખેતર. તમારે ખેતર હશે ને ફ્રેન્ડ્સ?
તો ચાલો, મમ્મી રસ્તામાં જ છે, આવી જ રહ્યા હશે. ભાવેશ પણ જો રાહ જોઈને બેઠા છે બહાર. અને આ મારી સુહાની છે, એ બતાવતી જાય છે કે આ વસ્તુ છે, આ વસ્તુ છે અને આ ઘઉં છે. જો આ ઘઉંમાં ડુંડીઓ આવી ગઈ છે. ઘઉંની આને ડુંડી કહેવાય. જો ઘઉંની ડુંડી છે, હજી ઘઉં બંધાણા નથી. આ ઘઉંની ડુંડી
જો આખા ખેતરમાં છે.
સરસ છે. આખા ખેતરમાં ઘઉં વાવેલા છે ને આ બાજુ ડુંડી આવી ગઈ છે. જ્યાં અમારું વાડીએ મકાન છે. હાલો હમણાં તમને બતાવું. હજી અમે હમણાં આવ્યા અને અડધી કલાક જેવું થયું છે. એમાં એવું હતું કે એમાં એવું હતું કે હજી અમારે આવવાનું હતું કાલે. અમારે ગોપીને તેડવા જવાનું હતું, બે દિવસનું વેકેશન હતું તો એ અહીંયા આગળ આવી હતી. અને અમારે તેડવા કાલે આવવાનું હતું, અહીંયાથી માંડવી લેવાની હતી. અહીંયા ખેતરમાંથી એક જણને કહી રાખ્યું હતું કે અમારે માંડવી જોઈએ છે, એટલે માંડવી લેવાની હતી ભેગી એક થોડીક કુંડામાં નાખવા માટે ધૂળ લેવાની હતી, છોડવા વાવવા છે રોપડા, એટલે બે બધું કામ ભેગું થઈ જાય ને બરાબર. અમારે પાણી એ નહોતું, આજે મોટર બગડી હતી બોરની, એટલે પાણી નહોતું, બધું કામ ભેગું થઈ ગયું. એટલે કીધું આજે પાણી એ નથી આમેય, તો એક દિવસ વહેલા જઈ આવીએ અને બેનને તેડતા આવીએ ને વાડી આંટો મારતા આવીએ. અમને વાડીનો બહુ શોખ, અમે ઘરે ન જઈએ, અમે સીધા વાડીએ જ આવીએ. ગમે ત્યારે જ્યારે આવે ત્યારે વાડીએ જ આવીએ. મજા આવે વાડીએ બહુ જ. જમવાનું પણ વાડીએ જ રાખીએ અને સાંજ સુધી બસ જો અહીંયા જ રહેશું. તમને આગળ બતાવશું હમણાં. મમ્મીની રાહ જોઈએ છે, મમ્મી આવે એટલે એમની હારે મળાવું ને વાત કરાવું તમને. મમ્મી રસ્તામાં ભેંસ ચારતા ચારતા આવે છે, આવે એટલે વાત કરાવું તમને. જો મિત્રો, આ અમારા વાડીએ ઘર છે, વાડીનું મકાન છે. જો અહીંયા ભાવે સૂતા છે ને રાહ જોવે છે, કોક આવે તો વાતચીત કરીએ. મમ્મીની રાહ જોવાય છે. તો મમ્મી બસ જો આવે જ છે, રસ્તામાં પહોંચ્યા છે કે અહીંયા નજીકમાં પહોંચી ગયા છે. હમણાં અવાજ આવતો હતો, વાડીએ તો ઠંડો પોર હોય એટલે અવાજ આવે. જો બેન પતંગથી રમે છે, મારે સુહાની બેન. <laughs> જો આમાં દાણા આવી ગયા છે, જો આ તુવેર રહી, જો આમાં સરસ દાણા આવી ગયા છે.
જેમાં બધામાં દાણા આવી ગયા સરસના. આમાં નથી હજી જો. હમ જો આમાં છે દાણા. મને તુવેર બહુ ભાવે, કાચી તુવેર હો, લીલી એકદમ કૂણી કૂણી હોય ને એવી ભાવે, મજા આવે. ખાધી તમે ક્યારેય? ખાજો, મજા આવશે. જ્યાં અમારી વાડી, હાલો હું તમને પછી બતાવું અમારી વાડી. અમારી મમ્મી આવી ગયા છે, રસ્તામાં હતા, અમે વહેલા આવી ગયા. તો કહેતા હતા કે હમણાં હું આવું છું, તમે પહોંચો ત્યાં. તો અમે ઘર બર આવીને ખોલ્યું અને બસ હવે જો મમ્મી આવ્યા છે, વાતું ચીતું કરીએ, પછી તમારી હારે વાત કરું. જો મારા મમ્મીની રાહ જોતા હતા એ આવી ગયા છે.
જય શ્રી કૃષ્ણ. કેમ છો બધાને? સારું છે ને?
તમને મજા આવશે મારા મમ્મી સાથે વાતો ચીતો કરવાની. જો અમારી ભેંસને બાંધી દીધી છે મમ્મીએ આવીને. જો
પપૈયા પાક્યા છે, હાલો ખાવા.
હમ <laughs> પપૈયા પાકી ગયા છે સરસના, અને દેશી ઝાડના હોય તો બહુ મીઠા હોય. તો મમ્મી બોલાવે છે બધાને પપૈયા ખાવા. હાલો બધાય.
પપૈયા ખાવા, જામફળ ખાવા.
અમારી વાડીએ જામફળ છે, પપૈયા છે, ટમેટા છે.
હા,
હું તમને બતાવીશ બધું, વારંવાર ફરી ફરીને બતાવું છું હમણાં. પપૈયા ને જામફળ ને પછી ટમેટા છે. હું તમને ધીમે ધીમે વારાફરતી બધું બતાવીશ, પછી આપણે જોશું બધું.
શેકેલી બળી જાય.
જો અમે તુવેર છે એમ ખાઈએ છે, જો લાલ તુવેર છે. જો વાડીએ આજ મજા છે ખાવાની, છે ને સાચું? અમે બધા ખાઈએ છે તુવેર. હાલો તુવેર ખાવા. ખાટલે બેઠા બેઠા એને ખાવાની મજા આવે. જો જો મમ્મી ભેંસને નીર નાખે છે. બાંધી તો એને કંઈ બિચારીને ખાવા પીવાનું નહોતું કર્યું, તો કે હાલો નીર નાખી દઉં. તો મમ્મી નીર નાખે છે. નીર નાખીને પછી આપણે જામફળ વામફળ ખાશું.
હા,
જો એને ભૂખ લાગી છે.
હાલો ખાવા.
<laughs>
હાલો,
હાલો, આ ઝાડવામાં છે જામફળ કે
જામફળ કેવા પૂરા કરી દીધા.
તોડી લીધા હશે ને?
અહીંયા છે નાના નાના,
ક્યાં, કઈ બાજુ છે?
અહીંયા આ બાજુ આવે, અહીંયા ઠેઠ મારી પાસે જારી આ ડાળમાં દેખાય, અહીંયા વચ્ચે બે ડાળીઓની વચ્ચે જો.
હા હા, જો અહીંયા છે.
હા, એ ચાર પાંચ છે, ઈ છે ઓલા ઉપર એક ડાળ મારી.
જો નાના નાના જામફળ છે, હવે મોટા મોટા તો તોડાઈને ખવાઈ ગયા છે.
આ
નાના નાના જે છે હજી તો, પણ હજી કાચા છે એટલે એ કઈ લેવાય એમ નથી. બે જામફળ હજી મમ્મીની પાસે હતા ને તો અમે ખાઈએ છીએ. એને તોડ્યા હતા ત્યાં પડ્યા હતા વાડીએ. પછી જો આ આંબો છે, અમારો આંબો છે, આંબામાં મોર આવ્યો છે સરસનો.
મોર આવ્યો છે.
કેરી ખાવા આવજો બધાય.
બે આંબા હતા, એમાંથી એક ભાંગી ગયો, વાવાઝોડું આવ્યું ને ત્યારે.
હજી બે રહ્યા છે.
અને પાછા હજી બે વાવ્યા છે નાના નાના હજી.
જોર્યું અહીંયા આવલો જો બતાવું.
હા, જો
ક્યાંક જામફળ હતો ક્યાંક કીધે.
ઈ જોર્યું ફોડાઈ ગયું.
જા જામફળ બતાવે છે મમ્મી ત્યાંથી.
આ જામફળ છે, અહીંયા છે, અહીંયા છે, આની નીચે ઘણા છે.
હમ
પછી આ આંબો છે, કલમ છે, જામફળ છે.
હાલો આપણે જો જામફળ ને એવું બધું બા બતાવે છે મમ્મી, તો જોઈ લઈએ.
જો પાછો ફાલ આવ્યો છે, જો રહ્યો.
જ્યાં અહીં આંબામાં આ જામફળમાં પાછો ફાલ આવ્યો છે.
હા, જો રહ્યો મોર.
હા, આ આ છે કે નહીં ઓલું?
હા હા, એ આ ફૂલ છે એ જો રહ્યા, અને ઓલી ગોટિયું છે એ
હા હા હા, જો અહીંયા મોર આવ્યો પાછો, પાછો ફાલ આવ્યો છે જામફળમાં. જો બારમાસી જામફળ છે એટલે આવતા જ રહીએ, ક્યારેક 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 આવતા રહે.
બારમાસી છે. આ જો આ ફાલ છે,
જો આ ફૂલ છે. હા હા,
આ ફૂલ છે, આ ફૂલ છે, એ બધા ફૂલ આવશે એમાં. પછી એમાં જામફળ આવશે.
હમ
આ મોટા જામફળ છે, થઈ ગયા છે, હજી કાચા છે પણ હજી વાર લાગે. આ કલમ છે, આ કલમની કેરી છે. પછી આ રાવણો છે,
હમ
રાવણો જબરો બધો થઈ ગયો છે. આ ગુંદો છે.
પછી ઓલું ઝાડુ હાલો તો ત્યાં બતાવો છે.
હા, પછી આ ખાટી આંબલી છે, આ ખાટી આંબલી છે આ.
કઈ? આ ઉપર રહી ખાટી આમલી.
હા, પછી આ ગોરા ચામડી છે.
હમ
હા
હા, એ ગોરસ આમલી છે.
હા, અને આ છે એ સીતાફળી.
હમ સીતાફળ છે કે નથી?
સીતાફળ નથી આવ્યા અત્યારે, પૂરા થઈ ગયા હોય.
સીતાફળ નથી.
આ લીંબુડી છે, પપૈયા છે, કેવા છે મોટા મોટા
હમ દેખાય છે આમાં જોતો?
દેખાય છે.
જો કેવા પપૈયા આવ્યા છે, કેવા પપૈયા આવ્યા છે જુઓ તમે.
જારિયા આ પપૈયા છે, આ પાકવા મીંડ્યા છે, પાકવા. આ પાક ઉપર આવી ગયા છે ચાર પાંચ દેખાય છે.
હા, સરસ છે હો.
હા હા, મોટા મોટા છે,
કેવડા મોટા મોટા છે પાછા પપૈયા.
જો આ પપૈયું છે એ બહુ મોટું છે.
પાકી ગયું છે.
હા,
જો હજી આ આંબો, આ દેશી આંબો છે, એની મેળે મેળે ઉગ્યો છે.
દેશી આંબો.
અમારી બેન બહુ ધ્યાન રાખે સુહાની આંબાનું. પછી આ પપૈયો જ છે.
જો આ પણ પપૈયું છે.
પછી કેર્યું છે.
જો આજે નાનો એવો પપૈયો છે.
હાલો કેરીનું લૂમ બતાવું.
હાલો કેળોની લૂમ જોવા જઈએ. હાલો.
આ નારિયેલી છે,
જો મારી મમ્મી બતાવતા જાય છે ને, સાંભળજો, મને તો આમાં બહુ ખબર ન હોય ના. જો આ ટમેટા છે, એમાં હજી ટમેટા આવ્યા છે પણ હજી કાચા કાચા દેખાય છે.
ટમેટું છે, કાચા છે.
જો હજી છે તો ખરી, જો આ તમને બતાવું નજીકથી. જો ટમેટા તો આવ્યા છે પણ હજી કાચા છે.
આર્યા જો, હા આ કાચા છે, જારિયા ટમેટા.
હમ હમ થોડાક પાકા દેખાણા નહીં, અમે ખાઈ ગયા, તોડી તોડીને ખાઈ ગયા.
હા
સુહાનીએ તોડી દીધા, તમે ખાઈ ગયા.
હા, પછી આ કેરી છે.
અમારે ટમેટીમાં ટમેટા આવ્યા મમ્મી.
આવ્યા જોજી, ઝીણા છે કે મોટા?
હા, મોટું છે, પાંચ ધારી ટમેટું છે.
હા, ઉધારવાનું
એ કયું, હા આવડું આવ્યું છે, પછી એમાંથી મોટા થશે.
જબર બધું થઈ ગયું.
હા હા, જો આ કેળ વાવેલી છે.
કાંઈ જામફળી છે, આ કેર્યું છે, આ કેરાની લૂમ છે, કેર વિયાણી,
જો હમણાં તમને કેળની લૂમે બતાવું. જો
આ કેર વિયાણી છે, આ કેરાની લૂમ છે.
અરે વાહ, હમ દેખાય છે ને મિત્રો, કેવી સરસ.
હે હા,
જો આમ તો આપણે બજારમાંથી તો લીધેલા જોયા છે, પણ આવી રીતે આવેલી કેળ ભાગ્યે જ જોવા મળે છે.
આ લીંબુડી છે, આ લીંબુડી છે,
જો તમે જોઈ લ્યો. અને અહીંયા લીંબુડી છે એની બાજુમાં, જે આ શેરડી વાવેલી છે, ખાવા પૂરતી જ વાવી છે, ઘર પૂરતી જ ખાલી.
આ બીજી કેર વિયાણી
અને જો આ બીજી કેળ તમારે જોયું હોય જોઈ લ્યો. બીજા અહીંયા બીજી કેળમાં લૂમ આવી છે. જો ક્યાંથી છે, નીચે ક્યાંથી આવે દેખાય, જો અહીંયાથી દેખાય.
ઉપરથી અહીંથી.
જો તમને બતાવું અહીંયાથી, જો અહીંયાથી કેળાની લૂમ નીકળી છે.
હા, અહીંયા કેરી, હા, જઈ લૂમ નીચે નીચે લગ.
આ નીચે નીચે જો, પછી હું તમને બતાવું અહીંયા સુધી છે.
હા,
જોયું ને મિત્રો, આપણે રેકડી લારીમાંથી તો લેતા હોઈએ છે, પણ આ ઓરિજિનલ અને આની મીઠાશ એટલે ગજબ. પછી એક અહીંયા પણ આ કેળ વાવેલી છે.
તુવેર છે,
તુવેરનું
હા, જો આ મોટી તુવેર, હાલો હું તમને બતાવું, આમાં
જોઈ મોટી તુવેર.
ના સાઈડ નહીં.
મોટી તુવેર છે. જો આ મોટી તુવેર, સિંગુ બહુ મોટી હોય. જો સિંગુ જો કેવડી મોટી મોટી છે, આ મોટી તુવેરની સિંગુ છે.
તું તોડતી નહીં.
જો અને જો ફાલય કેવો આવ્યો છે ને એમાં ફૂલે એટલા સરસ છે ને સિંગુ એટલી આવી છે. જો અહીંયાથી તમને બતાવું, નીચેથી જોતા જાજો.
જો કેવા સરસ ફૂલ આવ્યા છે અને એટલી જ તુવેર છે, સીંગું એટલી બધી છે.
હા, ગમે. હમ.
ગઈઢા પણ થઈ ગયા છે.
<laughs> બોલાય.
જો જો મારી મમ્મી સીંગું તોડે છે આમાંથી શાક કરવા માટે, કે હાલો લઈ લઈએ આમાંથી, એટલે સીંગું તોડે છે થોડીક, શાકમાં થઈ જાય હોતે. મિક્સ શાક આજે બનાવવું છે. હવે શું પ્રોગ્રામ જમવાનો થાય એ હજી કાંઈ ફિક્સ નથી. મિક્સ શાક બને તો ઊંધિયું બનાવવાનું છે, અને નહીં તો પછી જો અત્યારે તો કોથમીર ને મેથી ને એટલું બધું સરસ સરસ આવતું હોય તો ભજીયાનું પ્રોગ્રામ એ થઈ જાય. જોશું ચાલો શું બનાવીએ એ તમને કહેશું પછી આગળ.
જો
જો આખા આખી તુવેરમાં દાણા છે, જો આખી સિંગમાં કેવા સરસ દાણા છે, અને તુવેરની સિંગઈ એટલી મોટી છે. જો હું તમને બતાવું. જો અમારે સુહાની લઈને આવી છે બતાવવા, અને ખાવામાં એટલી મીઠાશ હોય છે. હવે આપણા ઘરનું તો તમને ખબર જ હોય કે આપણા ખેતરમાં જો ઉગતું હોય એ વસ્તુની તો મીઠાશ જ અલગ હોય.
દવા વગરનું બધું.
આ પાછું દવા વગરનું હોય, કોઈ કેમિકલ છાંટેલું ના હોય, તો સ્વાદમાં સરસ જ હોય. જો આ દાણા તુવેરના કેવા સરસ છે, મોટા મોટા. હાલો હવે હું તમને, આ મારા કાકાનું ખેતર છે, જો હાલ્યા જાય છે મારા કાકા છે, એણે ઘઉં વાવ્યા છે આખા ખેતરમાં. જો ઘઉંની ડુંડીઓ આવી ગઈ છે, પણ હજી દાણા બંધાણા નથી. આમાંય પાણી વાળેલું છે, જો હજી પાણી
પૂરું છે.
પાયેલું જ છે. આમાં પાણી દેખાતું હોય છે તમને, હજી હમણાં જ પાયું છે હજી પાણી. જો ભીનું છે હજી તો પાણી દેખાય છે.
અને ક્યાંક ડુંડી આવી છે, આપણે નથી.
આ અહીંયા આ ભેંસના ચારા માટે ખડ વાવેલું છે.
વાવ્યું છે ખડ,
આ ખડ એવું છે જેમ વાઢીએ ને એમ નવું નવું આવતું જાય, પાછું ફૂટતું જાય એવું ખડ છે આ.
વાઢ પછી વાઢ આવે.
હા, વાઢ પછી વાઢ આવે એવું છે. આ ધોરિયો છે, આમાંથી પાણી પાવાનું હોય, અહીંથી પાણી ક્યારામાં જાય, આમાંથી મોટર ચાલુ કરે એટલે પાણી આવે ને પાણી ધોરિયામાંથી સીધું ક્યારામાં જાય. જો અહીંયાથી આ ક્યારામાં પાયેલું છે, હજી હમણાં જ પાયેલું છે પાણી, કાલ જ, કાલ કે પરમ દિવસ, બે ત્રણ દિવસ પહેલાં પાયેલું છે પાણી. મમ્મી થાકી ગયા તો જો અહીં બેસી ગયા છે.
બજાર શું કે છે?
જો મારી મમ્મી ચીકણી ઊંઘે, બજર બજર કયો ને બજર, હા એ બજર ઊંઘે છે જો મારી મમ્મી.
દાંત કાઢી
ઘણા ઊંઘતા હોય, ન ઊંઘતા હોય.
એવું ન દેખાડાય.
હું ને મારી મમ્મી બેઠા છે એ પછી થાયકા તો કીધું બેહીએ.
આંખો
આ બાજુથી જોવાય, થાયકા થોડીક વાર. જો તમને બધું બતાવ્યું ખેતરમાં, હજી તો ઘણું બધું છે બતાવવાનું, પછી તમને બતાવીશ નિરાતે.
થાકી ગયા.
હવે થાકી ગયા છીએ થોડીક વાર તો બેઠી.
હાલો તમે બેસવા, તડકો લે.
જે મારી મમ્મી તડકે બેસવા બોલાવે છે બધાને. અત્યારે તો શિયાળાની ઠંડીમાં મજા આવે તડકો, અને આ તો કૂણો કૂણો તડકો કહેવાય.
હા, તડકામાં જ મજા આવે.
સાડા દસ અગિયાર જેવું થયું હોય છે અત્યારે સવારના, તો મજા આવે છે અહીંયા બેસવાની તડકે.
હા,
ખેતરની તો મજા જ અલગ છે.
ફેરા ને બધે
બધે ફેરા જો અમે આખું ખેતર તમને બતાવ્યું છે, હજી તો ઘણું બધું બતાવવાનું બાકી છે. મારું ઘર છે અહીંયા, વાડીએ ઘર છે, ઘર બતાવીશ પછી તમને. બેઠા છીએ, જો મજા આવે છે કેવી. હાલો તમે બેસવા તડકે. ઘરમાં તો આપણે બેસવા જ હોય.
તીખી તીખી તડકી ખાવા હાલો કઈ.
હમ બરાબર સામે તડકો આવે છે એટલે આંખો નથી ખુલતી.
હા,
મેં તો ચશ્મા પહેર્યા છે એટલે વાંધો નથી આવતો, પણ મમ્મીને સીધો આંખમાં તડકો આવે છે એટલે આંખો નથી ખુલતી.
આમાં
ચાલો મિત્રો, પછી વાતો કરીએ આપણે, હમણાં જઈને તમને બતાવું. હજી ચા પાણી નથી પીધા, દૂધ નથી આવ્યું. તે દૂધ મારા મમ્મી ભાભીને એ લોકો આવવાના છે ને વાડીએ, તે લઈ આવવાના છે. અમે જો અમે બેઠા છીએ વાડીએ, સીધા અમે વાડીએ જ આવ્યા છીએ, ઘરે નથી ગયા.
એમને વાડીએ જ મજા આવે.
અને આવીએ ત્યારે મેં તમને પહેલાં કીધું ને એવી રીતના કે અમને વાડીએ જ મજા આવે, એટલે અમે આવીએ ને તો સીધા અહીંયા જ આવીએ. અને ઘરે જવાનું હોય તો સીધા અહીંથી ઘરે વયા જઈએ. એક વસ્તુ લેવા જવાની હોય તો વળી ઘરેથી વાડીએથી ઘરે જઈએ, ઘરેથી પછી સીધા લઈને વયા જઈએ.
એ ઓલો ખાડામાં પડશે ને તો દખ થાય.
સારું ચાલો તો પછી વાત કરીએ. જો આ મારા કાકાનું ખેતર છે, હમણાં તમને બતાવ્યું તો જો અત્યારે મોટર ચાલુ કરી એટલે પાણી ચાલુ થયું છે. હજી પીવાનું પાવાનું હજી એક ક્યારો પાયો છે, આ બીજો ચાલુ કર્યો છે. લાઇટ હજી હમણાં આવી એટલે લાઇટ હજી હમણાં જ આવી છે એટલે ચાલુ કર્યું છે. બીજા ક્યારામાં પાણી જાય છે, તમે જુઓ. અમારા કાકા આવ્યા છે મોટર ચાલુ કરીને, વહેલા આવે છે. પાણીની સાથે સાથે દવા પણ મૂકેલી છે, પાણીની સાથે સાથે દવા જાય છે ખેતરમાં.
જો આ ખેતરમાં દવા જાય છે, અરે ઘઉં વાવેલા છે ને એમાં દવા જાય છે. પાણીની સાથે સાથે દવા પણ છટાઈ જાય છે. વાહ, સરસ લે. ફ્રેન્ડ્સ, હજી ઘણું બધું જોવાનું બાકી છે, પણ જો એટલું બધું આપણે જોશું તો વિડીયો લોંગ થઈ જશે, તો એના માટે આપણે પાર્ટ ટુ બનાવશું ત્યારે એમાં અચૂક જોજો તમે. અને હજી તો વાડીએથી ઘણું લઈ જવું છે ઘરે, અને શું શું અમે લઈ જવાના છીએ ઘરે, શું જમ્યા અમે બપોરે, તો એ બધું જોવા માટે, અને હજી ઘણી બધી વસ્તુ પણ તમારે જોવાની બાકી છે, તો એ જોવા માટે અમારી સાથે બન્યા રહેજો બીજા વિડીયોમાં પણ. તો ફ્રેન્ડ્સ, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.